નમસ્કાર મિત્રો, પાકિસ્તાનની જેલોમાં હજી બીજા છે 74 અભિનંદન. સૈનિકની દીકરીએ પીએમને આ પત્ર લખ્યો. પાકિસ્તાનની જેલમાં બંધ પંજાબના એક સૈનિકની દીકરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે. પત્રમાં એમને કહ્યું છે કે પાકિસ્તાનની જેલમાં અભિનંદન જેવા 74 સૈનિક બંધ છે. એમણે પીએમને આ જવાનોને મુક્ત કરાવવા માટે પોકાર કરી છે. એમને કહ્યું છે કે અભિનંદનની માફક પાકિસ્તાનમાં બંધ કેદીઓને ભારત પરત લાવવામાં આવે. આ પત્ર તરનતારન જિલ્લાના ગામ ધડકા ચંબાની બલજિંદર કૌરે લખ્યો છે. તેણે પત્રમાં લખ્યું છે કે પ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી, જય હિન્દ. વાયુસેનાના વિંગ કમાન્ડર અભિનંદનને 59 કલાકમાં પાકિસ્તાનથી ભારત લાવવાની આપની સરકારે જે પગલાં ઉઠાવ્યા છે તેનું લોઢું દુનિયા માની રહી છે. આપ બધાઈના હકદાર છો. સાથે જ ભારતીય સેનાની બહાદુરીની નવી ચમક પણ જોવા મળી છે. મારું નિવેદન છે કે ઈસવીસન 1965 અને 71ની જંગ દરમિયાન પાકિસ્તાનની તરફથી બંધક બનાવાયેલા 74 ભારતીય સૈનિકોને છોડાવવા માટે પણ પગલાં લેવામાં આવે, જે ઘણા વર્ષોથી રીબાઈ રીબાઈને જીવી રહ્યા છે. બલજિંદર કૌરના પિતા બલવિંદર સિંહ ઈસવીસન 1971ની જંગ દરમિયાન લાપતા થઈ ગયા હતા, જેના વિશે ભાળ ન મળતા તેમને શહીદ કરાર કરવામાં આવ્યા. પણ બલવિંદર સિંહની શહાદત થઈ કેવી રીતે તેનો કોઈ પુરાવો આજ સુધી નથી મળ્યો. જૂન ઈસવીસન 1971માં બલવિંદર સિંહના લગ્ન ગામ દુંદાની હરબંસ કૌર સાથે થયા હતા. ભારત પાકિસ્તાન વચ્ચે 3 ડિસેમ્બર ઈસવીસન 1971ના જંગ શરૂ થઈ ગઈ હતી. આ જંગ 16 ડિસેમ્બરે પૂરી થઈ ગઈ. જંગ દરમિયાન બલવિંદરસિંહ ગુમ થઈ ગયા. સેનાએ તેમને શહીદ કરાર આપી દીધા. ઈસવીસન 1972માં હરબંસ કૌરે દીકરીને જન્મ આપ્યો. આ જ દીકરીનું નામ બલજિંદર કૌર છે. વિંગ કમાન્ડર અભિનંદનની સલામત વતન વાપસી પછી બલજિંદર કૌરે પ્રધાનમંત્રીને ઈસવીસન 1965 અને ઈસવીસન 1971ની જંગના યુદ્ધ બંધકોને છોડાવવા માટે પત્ર લખ્યો છે. તેને આશા છે કે તેના પિતા પણ પાકિસ્તાનની જેલમાં કેદ હોઈ શકે છે. વિદેશ મંત્રીએ ઈસવીસન 2017માં આશ્વાસન આપ્યું હતું. બલજિંદર કૌરનું કહેવું છે કે 25 જુલાઈ 2017એ વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે સંસદમાં 19 ભારતીય નાગરિકોના જીવંત હોવાનું નિવેદન આપ્યું હતું. એ પણ કહ્યું હતું કે ઈસવીસન 1965 અને ઈસવીસન 1971ની જંગ દરમિયાન પાકિસ્તાન દ્વારા 74 સૈનિકોને બંધન કરાવવામાં આવ્યા છે. એમણે સૈનિકોને છોડાવવાનો ભરોસો પણ આપ્યો હતો. બલજિંદરે કહ્યું છે કે આવામાં મારી સરકારને વિનંતી છે કે તે વિંગ કમાન્ડર અભિનંદનની જેમ પાકિસ્તાનમાં કેદ આ સૈનિકોને છોડાવવા માટે ગંભીરતાથી પહેલ કરે. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરો, લાઇક કરો, કમેન્ટ્સ કરો અને મારી ગુજરાતી નોલેજ બુકને સબસ્ક્રાઇબ કરો.